બનાસકાંઠા આંજણા પટેલ કેળવણી મંડળ સંચાલિત લાલાવાડા ખાતે આવેલી માતૃશ્રી આરવી ભટોળ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે વાર્ષિક ઉત્સવ યોજાયેલ, જેમાં 1થી 9 ધોરણ તેમજ ધોરણ 11ના વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને અલગ અલગ કૃત્યો રજૂ કરેલ, જેમાં સાંસ્કૃતિક પ્રોગ્રામમાં નાના ભૂલકાઓ અને વિદ્યાર્થીઓ દ્વારા બેસ્ટ પરફોર્મન્સ કરતા બાળકોના વાલીઓ તેમજ ટ્રસ્ટીગણ પણ મંત્રમુગ્ધ થયા હતા, જ્યારે બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવેલ. જેમાં શાળામાં વાર્ષિક ઉત્સવ સાંસ્કૃતિક કાર્યક્રમમાં કલ્ચર ઓફ કન્ટ્રી પર અલગ અલગ કૃતિઓ શાળાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલ, જેમાં શાળાના આચાર્ય દિનેશભાઈ જોશીએ વાર્ષિક ઉત્સવમાં આવેલા વાલીઓ, વિદ્યાર્થીઓને કહ્યું હતું કે વિદ્યાર્થીઓને અભ્યાસની સાથોસાથ સર્વાંગી વિકાસ માટે દરેક પ્રવૃત્તિઓમાં ભાગ લેવો જોઈએ. તેમજ house decider, academy, cultural, sports વગેરે ટ્રોફી આપવામાં આવી, જેમાં એકેડમી સ્પોર્ટ્સ કલ્ચરમાં ધરમ હાઉસ પ્રથમ ક્રમે આવ્યું હતું, જેને મહેમાનોના હસ્તે હાઉસ માસ્ટર અને શિક્ષકોને ટ્રોફી આપવામાં આવી. જ્યારે લાલાવાડા ખાતે આવેલ માતૃશ્રી આરવી ભટોળ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે યોજાયેલ વાર્ષિક ઉત્સવમાં શાળાના પ્રમુખ રામજીભાઈ પટેલે મંડળ વતી તમામ બાળકો અને શિક્ષકોને આ અદ્ભુત કાર્યક્રમનું આયોજન કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. જ્યારે બનાસકાંઠા આંજણા પટેલ કેળવણી મંડળના પ્રમુખ રામજીભાઈ ચૌધરી, શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ ફલજીભાઈ, શિક્ષણ સમિતિના નવનિયુક્ત અધ્યક્ષ ફલજીભાઈ, શિક્ષણ સમિતિના પૂર્વ મંત્રી રઘુભાઈ ડેલ, સંસ્થાના પૂર્વ મંત્રી મોગજીભાઈ, હોસ્ટેલ ચેરમેન દેવજીભાઈ, હોસ્ટેલ મંત્રી મોતીભાઈ જુવા, મેમ્બર ઓફ ટ્રસ્ટી કેપી પવાયા, શૈક્ષણિક અગ્રણીઓ, નિયામકશ્રીઓ, આચાર્યશ્રીઓ, આમંત્રિત વાલીઓ અને બાળકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. જેમાં બનાસકાંઠા આંજણા પટેલ કેળવણી મંડળ પાલનપુર સંચાલિત આરવી ભટોળ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આસિસ્ટન્ટ આચાર્ય તૃપ્તિબેને શાબ્દિક સ્વાગત કર્યું હતું. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
બનાસકાંઠા આંજણા કેળવણી મંડળ સંચાલિત આરવી ભટોળ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વાર્ષિક ઉત્સવ હતો. એ પ્રસંગે વાલીઓ અને વિદ્યાર્થીઓ અહીંયા હાજર રહી આ સંસ્થાની અંદર જે પ્રવૃત્તિઓ થાય છે એ વાલીઓ સમક્ષ બાળકોએ મૂકી, જુદી જુદી કલાઓ એમના આગળ રજૂ કરી અને આ પ્રોગ્રામ એ રીતે આજે કરવામાં આવ્યો હતો.
આજે અમારી સ્કૂલ માતૃશ્રી આરવી ભટોળ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવેલું અને એમાં અમે સંસ્કૃતિ થીમ રાખેલી અને બધા જ બાળકોએ, 10મા અને 12માના બોર્ડના બાળકો સિવાય બધા જ બાળકોએ 100% પાર્ટિસિપેટ કર્યું અને બધા જ બાળકોએ બહુ સારી રીતે પરફોર્મ કર્યું અને બધા જ વાલીઓ પ્રોગ્રામ જોઈને બહુ ખુશ થયા અને કલ્ચરલ પ્રોગ્રામ પછી બધા જ વાલીઓ માટે જમવાનું આયોજન રાખવામાં આવ્યું.